બેન.
બગડે બે, ત્રગડે ત્રણ, ચોગડે ચાર, પાંચ ચોડે પાંચ, છ ગળે છ, સાત અડે સાત, આઠ અડે આઠ, નવ અડે નવ, એકડે મીંડે દસ.
સરસ. ચાલો, હવે જે અંક હું બોલું એને કૂદકો મારીને આગળ આવવાનું છે. તો પહેલાં ક્યાં જતું રહેવાનું? પાછળ. ચાલો, છ ગળે છ, આઠડે આઠ, ચોગડે ચાર,
ચોગડે ચાર,
બગડે બે,
બગડે બે, બગડે બે,
એકડે મીંડે દસ, નવડે નવ, પાંચડે પાંચ,
પાંચ અડે પાંચ,
સાતડે સાત,
અડે સાત,
એકડે એક,
એકડે એક.
ત્રગડે ત્રણ. આવી ગયો બધાયનો વારો. ચાલો, હવે જેટલી સંખ્યા હોય એટલા કૂદકા મારવાના છે અને આપણે બધાએ ગણવાના છે. ચાલો ખુશનુમા, એક. તો કેટલા કૂદકા મારવાના? મારો એક. ચાલો સિયા, એક, બે. રૂહીન, એક, બે, ત્રણ, એક, ચાર. પછી રોની, બે, ત્રણ, ચાર, પાંચ. ચાલો સાનવી. ચાલો પૂનમ. આરાધ્યા. ચાલો આરાધ્યા. થઈ ગયા, બસ. ચાલો આયત, એક, બે. સરસ. ચાલો કાવ્યાબા. હવે શું કરવાનું? કાર્ડ લઈને નીચે બેસી જવાનું, પાછળ જગ્યા રાખીને.
ચાલો સાક્ષી આઠ નંબરના કાર્ડમાં જાય, ફટાફટ, ટ્રેન ઉપડી જશે, દોડો દોડો. ચાલો સંજના પાંચડે પાંચ, જલપા બગડે બે, સમરીન ત્રગડે ત્રણ, રીધમ એકડે એક, આદ્યા છગડે છ, આદ્યા છગડે છ માં, વેદાંશી ચોગડે ચારમાં, નાઝમીન સાતડે સાતમાં, સદેકા નવડે નવમાં, જાનવી દસ એકડે મીંડે દસ. ચાલો ચુક ચુક ગાડી ચલાવી છે ને? ચાલો એક નંબરનો ડબ્બો ઊભો થશે. એક નંબરનો ડબ્બો. ચાલો ચલાવો ચુક ચુક ગાડી. ચાલો બે નંબરનો ડબ્બો, ત્રણ નંબરનો ડબ્બો, ચાર નંબરનો ડબ્બો, પાંચ, છ નંબરનો ડબ્બો, છ નંબરનો ડબ્બો, સાત નંબરનો, છ ગડે છ નંબરનો ડબ્બો ટ્રેનમાં જોડાય. સાત અડે સાત નંબરનો ડબ્બો, આઠ અડે આઠ, નવ અડે નવ, એકડે મીંડે દસ. આવી સ્કૂલની બસ. પણ ચાલો ચલાવો, કેવી ટ્રેન ચાલે છે? ટાટા કહી દો.